વિકસિત ગુજરાતના મોટા મોટા બણગા ફૂંકવામાં આવી રહ્યા છે, પરંતુ રાજ્યમાં છેલ્લા કેટલાક વર્ષથી સામાન્ય વરસાદમાં જ રસ્તા પર ખાડાઓ પડી જાય છે અને દિવસે ને દિવસે આ સમસ્યા ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. તો આ વર્ષે પણ છેલ્લા પંદર દિવસમાં પડેલા ભારે વરસાદના કારણે રસ્તા પર ખાડા છે કે ખાડામાં રસ્તા એનો ખ્યાલ જ આવતો નથી. વરસાદના પગલે Surat શહેરમાં કમરતોડ ખાડાઓ જોવા મળ્યા. તો વરસાદી માહોલ બાદ શહેરના ઉધના રેલવે સ્ટેશન રોડ ઉપર સંપૂર્ણ રસ્તા પર ખાડાઓ જોવા મળ્યા. ખાડીપુરની સ્થિતિ બાદ પાલિકાના મેયર દ્વારા તમામ ઝોનના અધિકારીઓને ખાડાઓનું પુરાણ કરી સાત દિવસમાં રિપોર્ટ રજૂ કરવા જણાવ્યું હતું, પરંતુ ઉધના ઝોન હદ વિસ્તારમાં રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય યથાવત જોવા મળ્યું.
વરસાદી માહોલ બાદ શહેરના રસ્તાઓ પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ત્યારે ઉધના રેલવે સ્ટેશન ખાતેના દ્રશ્યો બતાવી રહ્યા છે. સંપૂર્ણ રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય જે છે તે જોવા મળી રહ્યું છે. અહીંથી વાહન ચાલકો પસાર થતા હોય ત્યારે ભારે હાલાકીનો સામનો કરવાનો વારો આવતો હોય છે, પરંતુ Surat મહાનગરપાલિકાનું તંત્ર દ્વારા કઈ રીતની કામગીરી કરવામાં આવી છે તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો નજરે પડી રહ્યો છે. વરસાદી માહોલ, ખાડીપુરની સ્થિતિ બાદ Surat મહાનગરપાલિકાના તંત્ર દ્વારા એક મિટિંગ કરવામાં આવી હતી અને મિટિંગની અંદર તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી કે શહેરની અંદર ખાડાઓ દેખાયા હોય તો પુરાણ કરવા જોઈએ અને સાત દિવસની અંદર રિપોર્ટ સબમિટ કરવો જોઈએ. સાત દિવસથી વધુનો સમય થઈ ચૂક્યો છે, પરંતુ ક્યાં છે કામગીરી એ તો દેખાતી નથી. આપણે રિક્ષા ચાલક જોડે વાત કરીશું. કાકા, કેટલી તકલીફ પડી રહી છે અહીંથી તમે જતા હોય ત્યારે?
રોડ એટલો ખરાબ છે કે એટલે બહુ તકલીફ પડે છે.
અહીંથી તમે જાઓ તો તમને કઈ રીતની તકલીફ પડે છે શરીરમાં કે એમાં?
બહુ એટલે એટલી બધી તકલીફ પડે, ખાડા ખોડા એટલા બધા છે તો કેવી રીતે ગાડી ચલાવે મારે?
કે કેટલા ટાઈમથી આ ખાડા પડેલા છે?
બધા થાકી જ આવે. હવે પંદર વીસ દિવસ થઈ ગયા,
એસએમસી વાળા કોઈ કામ કરે છે?
હવે દેખાતો તો નથી યાર.
તમે રોજ અહીંથી આવો જાઓ કરો છો તો આ ખાડાઓમાંથી તમને જવું પડે તો કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે છે.
શું અપીલ કરશો મહાનગરપાલિકા?
હું અપીલ કરવાનું હવે? કંઈક કોઈ સાંભળે જ નહીં તો હું અપીલ કરવાનું?
બિલકુલ, આ રિક્ષા ચાલકો પણ જણાવી રહ્યા છે કે શું અપીલ કરવાના, કારણ કે તંત્ર જ હજુ જાગ્યું નથી. તંત્રના કારણે લોકોનો ભોગવવાનો વારો આવી રહ્યો છે. જોઈ શકાય છે આ ઉધના રેલવે સ્ટેશન ખાતેનો જે દ્રશ્યો જે છે તે હાલ જોવા મળી રહ્યા છે. સંપૂર્ણ રસ્તા પર જે છે તે ખાડો જ ખાડા જોવા મળી રહ્યા છે, પરંતુ Surat મહાનગરપાલિકા દ્વારા હજી સુધી અહીં કોઈ પણ પ્રકારની કામગીરી જે છે તે હાલ કરવામાં આવી નથી. પરંતુ મહત્ત્વની વાત એ છે કે જે રસ્તા પર ખાડા પડ્યા છે તે રસ્તો થોડા મહિના પહેલાં જ આ રસ્તો બનાવવામાં આવ્યો છે અને એ રસ્તા પર ફરીથી ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને તેના કારણે હવે લોકોને ભોગવવાનો વારો આવ્યો છે. પરંતુ સાત દિવસની અંદર રિપોર્ટ સબમિટ કરવાનો હોય તો ઉધના ઝોનના અધિકારીઓ દ્વારા રિપોર્ટ સબમિટ કર્યો છે, પરંતુ આ ખાડાઓ કેમ ન દેખાયા તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો નજરે પડી રહ્યો છે. પરંતુ જે રીતના રસ્તાઓ પર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે ત્યારે તંત્ર દ્વારા અહીં કામગીરી કરવામાં આવશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થતો નજરે પડી રહ્યો છે. સાઈ જગતાપ.